રાજસ્થાનથી અમદાવાદમાં આંખની સારવાર કરાવવા આવેલા ત્રણ શખ્સોને સોનીની ચાલી ચાર રસ્તા પાસે ટ્રાફિક પોલીસે વાહન ચેકિંગ દરમિયાન રોકીને તપાસ કરતા તેમની પાસેથી રૂપિયા 80 લાખની કિંમતનો ગોલ્ડ પાવડર મળી આવ્યો હતો, જેના પગલે પોલીસે આરોપીઓની પૂછપરછ કરતા જાણવા મળ્યું હતું કે રાજસ્થાનમાં રહેતા તેમના એક પરિચિત વ્યક્તિએ તેમને ઇન્દિરા સર્કલ પાસેથી ગોલ્ડ પાવડર ભરેલું પર્સ લઈ જવા કહ્યું હતું, જેના બદલામાં તે આ લોકોને પૈસાની ચૂકવણી કરવાના હતા. ત્યારે પોલીસે સોનાનો પાવડર બનાવીને તેની તસ્કરી કરવાના રેકેટનો પર્દાફાશ કરી વધુ તપાસ હાથ ધરી છે. અમદાવાદના બાપુનગર પોલીસ સ્ટેશનમાં ઓટો રિક્ષામાં પેસેન્જરોને બેસાડી તેમના સામાનમાંથી રોકડા રૂપિયા ચોરી થઈ હોવાની ફરિયાદ નોંધાઈ હતી, જેના આધારે અમદાવાદ ક્રાઇમ બ્રાન્ચની ટીમે તપાસ હાથ ધરી હતી. ત્યારે ક્રાઇમ બ્રાન્ચની ટીમે સરો અંસારી, મોહસિન મેમણ, ફૈઝલ પઠાણ અને ફારૂક ખાન પઠાણને ઝડપી લઈ બાપુનગરમાં થયેલી ચોરી સહિત અન્ય ત્રણ જેટલી ચોરીનો પણ ભેદ ઉકેલી નાખ્યો હતો. ખોરાકમાંથી જીવજંતુ નીકળવાના કિસ્સા બાદ હવે ઠંડા પીણામાંથી પણ કાનખજૂરો નીકળવાની ઘટના સામે આવી છે, જેમાં સરખેજમાં આવેલ ગંજ પાન પાર્લરમાંથી એક યુવકે ફરાળી નામની ઠંડા પીણાની બોટલ પીધા બાદ યુવકની તબિયત બગડતા તેને સારવાર માટે તાત્કાલિક હોસ્પિટલ દાખલ કરાયો હતો. ત્યારે આ ઘટના બાદ મ્યુનિસિપલ કોર્પોરેશને કાર્યવાહીના ભાગરૂપે આ પાન પાર્લરને સીલ કરી દીધું હતું.